માતંગી એસ્ટ્રોમાં બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ધન પ્રાપ્તિ માટેનું. તારીખ 18 તારીખે અભિજીત મુહૂર્તથી આપણે ધનતેરસ બેસે છે, તો માતંગી એસ્ટ્રોમાં ધન પ્રાપ્તિનો એક ઉપાય છે, જે આપણા શાસ્ત્રમાં પણ ઉલ્લેખ છે. કનકધારા સ્તોત્ર, જેના રચયિતા સ્વયં ભગવાન શંકરાચાર્ય છે અને એમાં ઉલ્લેખ આપેલો છે કે આ સ્તોત્રનો પાઠ કરવાથી સોનાના ધાર જેવી આપણા ઘરની અંદર લક્ષ્મી આવે છે. આ કનકધારા સ્તોત્રનો પાઠ કરવાથી આપણા ઘરની અંદર ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે, દરિદ્રપણું દૂર થાય છે, ઋણમાંથી મુક્તિ મળે છે અને ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ કનકધારા સ્તોત્રના પાઠ પહેલાં કનકધારા મંત્રના 108 જપ કરવા, એ પછી આપણે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો અને પાઠ કર્યા પછી આ મંત્ર અને આ વિધિ કેવી રીતના કરવી તે પણ હું તમને જણાવું છું. આપણા ઘરની અંદર કનકધારા સ્તોત્ર એટલે કે કનકધારા યંત્ર હોય તો એની પૂજા કરવી અને કનકધારા યંત્ર ન હોય તો શ્રી યંત્ર હોય અથવા કોઈ પણ લક્ષ્મીજીનો સિક્કો હોય તેની ઉપર આ પૂજા કરવી. તેમાં ભગવાનનું ધ્યાન ધરી વગેરે પુષ્પ અર્પણ કરી પંચામૃતથી સ્નાન કરાવી અને પછી ભગવાનની આપણી યથાશક્તિ દીપ ધૂપ અર્પણ કરી નૈવેદ્યમાં ખીર, કમળ કાકરી, આમળા વગેરે ફળ ધરાવી અને તેની પૂજા કરવી અને પૂજા કર્યા બાદ લક્ષ્મીજીને પ્રાર્થના કરવી કે આપણા ઘરની અંદર સુખ સમૃદ્ધિ વધે, ધન પ્રાપ્તિ થાય, સુખ શાંતિ વધે અને ઋણ હોય તો ઋણમાંથી આપણને મુક્તિ મળે અને આપણા ઘરની અંદર દરિદ્રપણું હોય તો દરિદ્ર દૂર થાય. આપણા ઘરની અંદર ગમે એટલી મહેનત કરતા હોય તો લક્ષ્મીની પ્રાપ્તિ ન થતી હોય તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થાય. આ કનકધારા સ્તોત્ર બહુ સચોટ અને આપણા શાસ્ત્રની અંદર બતાવેલો સારો અને શુભ ઉપાય છે, જે શાસ્ત્રકાર પ્રમાણે આપણે આ બધું આપણે બતાવેલું છે. તો આનો તમે ઉપાય કરશો તો અવશ્ય તમને લાભ મળશે, મળશે ને મળશે. જય શ્રી રામ, રાધે રાધે.